હાલ જે વાતાવરણ ચાલી રહ્યું છે તેમાં ચટપટું ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય છે, તો ફક્ત 5 જ મિનિટની અંદર તમે આ ટેસ્ટી મેગી તૈયાર કરી શકો છો. નોર્મલ મેગી કરતાં આ રીતે મેગી બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે તમને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને તો મોજ પડી જવાની છે. તો આ રીતે મેગી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને જે મેગી પસંદ હોય ને તેનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. તો આપણે અહીંયા 2થી 3 પેકેટ જેટલી મેગી લીધી છે, તેને આપણે બાફવા માટે રાખી દીધી. તો અહીંયા જો ફ્રેન્ડ્સ તમને પસંદ હોય ને તો તમે અહીંયા ઝીણું સમારેલું ગાજર અને વટાણા પણ બાફવામાં ઉમેરી શકો છો. આપણે પ્રોપર બજારમાં લારી ઉપર મળે છે તેવી જ મેગી તૈયાર કરવાની છે, બધા જ ટેસ્ટ આવી જશે આની અંદર. એટલે આપણે અહીંયા ઉમેરેલું છે, તમારી પાસે હોય તો તમે જરૂરથી ઉમેરજો. હવે મેગી બફાય છે ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ પણ કટ કરી લેશું. અને ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો મેગી બફાઈને રેડી છે, તો હવે આપણે તેને બીજા પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યાં સુધીમાં આપણે મેગી માટે વઘાર તૈયાર કરીશું. તો 2થી 3 ચમચી જેટલું આપણે અહીંયા તેલ લીધું છે. સાથે જ આપણે અહીંયા ઝીણી સમારેલી કોબીજ, એક નંગ ડુંગળી, થોડું એવું ક્રશ કરેલું લસણ, થોડા કેપ્સિકમ અને ઝીણું સમારેલું ટમેટું લીધું છે. શાકભાજી તમને જે પસંદ હોય ને તે તમે અહીંયા લઈ શકો છો, પણ શાકભાજી ઉમેરશો ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો સૌથી પહેલાં આપણે ડુંગળી અને લસણ ઉમેરી દઈશું, તેને આપણે સરસ સાતળવાના છે. અહીંયા 1થી 2 સેકન્ડ સુધી જ સાતળવાના છે, વધુ નથી સાતળવાના. આપણે તેનો ક્રન્ચી ટેસ્ટ જળવાઈ રહે તે માટે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. હાઈ ગેસની ફ્લેમ ઉપર જ આપણે બધા જ વેજીટેબલને સરસ સોતે કરવાના છે. ડુંગળી થઈ જાય પછી આપણે અહીંયા કોબીજ હતું તે ઉમેરી દઈશું. તેને આ રીતે આપણે સ્લાઇસ કરીને ઉમેરેલું છે, તેને પણ આપણે થોડી વાર માટે સાતળવાનું છે, ઝાઝું નથી સાતળવાનું. આપણે બધા જ વેજીટેબલની અંદર ક્રંચ જળવાઈ રહે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એવું નથી કે આ મેગી બનાવતા કલાકો થશે, ફક્ત 5 મિનિટની અંદર જ બની જશે. મેગી બફાય છે ને ત્યાં સુધીમાં તમારે બધા વેજીટેબલ કટ કરી લેવાના, પછી વઘાર જ કરવાનો છે, એટલે સરસ એવી મેગી બનીને તૈયાર થઈ જશે. ગરમીઓમાં કંઈ ખાવાની ઈચ્છા ન થતી હોય ત્યારે તમે આ મેગી જરૂરથી ટ્રાય કરજો. હવે તેની અંદર આપણે કેપ્સિકમ ઉમેરી દઈશું, તેને પણ 1થી 2 સેકન્ડ સુધી જ થવા દેશું, ઝાઝી વાર આપણે કંઈ જ નથી થવા દેવાનું અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે. અહીંયા મેગી આપણે ટેસ્ટી એવી બનાવી છે એટલે તેની અંદર થોડા બધા સોસ ઉમેરીશું, જેથી તેનો ટેસ્ટ છે તે બજાર જેવો આવેલા. તો અહીંયા 1 ચમચી આપણે સોયા સોસ, 1 ચમચી રેડ ચીલી સોસ અને સ્વાદ અનુસાર નમક ઉમેરેલું છે. હવે જે મેગી સાથે ટેસ્ટ મેકર આવેલા હતા તે ઉમેરી દઈશું અને સાથે જ આપણે ઝીણું કટ કરેલું ટમેટું હતું તે પણ ઉમેરી દઈશું. ટમેટાનો ક્રંચ પણ જળવાઈ રહે એટલે આપણે લાસ્ટમાં ઉમેરેલું છે, તમે સાથે પણ ઉમેરી શકો છો. થોડું એવું શાકભાજી જેટલો જ આપણે હળદર પાવડર ઉમેરીશું. જો અહીંયા તમને તીખાશ પસંદ હોય ને ફ્રેન્ડ્સ, તો તમે અહીંયા લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. બસ હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે જ થવા દેશું, વધુ નહીં, 1થી 2 મિનિટ. પછી આપણે જે બાફેલી મેગી હતી ને તે ઉમેરી દેવાની છે તરત જ. શાકભાજી આપણા વધુ સોફ્ટ ન થઈ જાય તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
અને મેગીનું પાણી છે તે આપણે હટાવવાનું નથી, સાથે જ ઉમેરી દેવાનું છે. ઠંડી થયા પછી આ મેગી ઘટ થાય છે, એટલે આપણે બધી વસ્તુ સાથે જ ઉમેરેલી છે. જો અહીંયા તમને સ્વીટ મેગી પસંદ હોય ને તો તમે અહીંયા ટમેટો સોસ પણ ઉમેરી શકો છો, પણ આપણે ઉપરથી ઉમેરીશું. બસ હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. ક્યારેક ક્યારેક બાળકો મેગી ખાવા માટેનું ખૂબ ઈચ્છા થતી હોય છે અને આપણે નથી બનાવી દેતા, પણ આ રીતે બાળકોને તમે વેકેશન ચાલી રહ્યા છે ને તો જરૂરથી મેગી બનાવી દેજો, બાળકોને ખૂબ જ પસંદ આવશે અને બાળકો રાજી થઈ જશે, બહારનું ખાવાનું તો ભૂલી જ જશે. અહીંયા આપણે નોર્મલ મેગી લીધી છે, તમે આટા મેગીનો ઉપયોગ પણ કરી શકો છો. ફટાફટ બની જાય છે અને ટેસ્ટી પણ એટલી છે, તો તમે જરૂરથી આ રીતે ટ્રાય કરજો મેગી. અને આ મેગીની રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હાલમાં વાતાવરણમાં પલટો આવી ગયો છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે, તો વરસાદી વાતાવરણ હોય ને એટલે આવું ચટપટું ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય છે, તો ત્યારે તમે ફ્રેન્ડ્સ આ રીતે આ ડીશ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે બાળકોને તો. અને વરસાદી વાતાવરણમાં મેગી મળી જાય તો બીજું શું જોઈએ? તો ક્યારેક તો બાળકોને બનાવી દેવી જોઈએ, વેકેશન ચાલી રહ્યા છે તો સાથે વાતાવરણ પણ એવું છે. ઉપરથી આપણે ચીઝ ઉમેરી દેશું. તો ચાલો આ વરસાદી વાતાવરણમાં ગરમા ગરમ મેગી ખાવા. કેને મેગી ખાવું પસંદ છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ વિડીયો ફ્રેન્ડ્સ પસંદ આવ્યો હોય ને તમને તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મેગી લવર ફ્રેન્ડ છે તમારા તેને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, જેથી તે પણ આ વરસાદી સિઝનમાં મેગી ટ્રાય.